રાજ્યમાં અમલી મનરેગા સ્કીમ મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી. એક જિલ્લા કલેક્ટરે મનરેગા સ્કીમ હેઠળ અઠ્ઠાવન વર્ષની વયમર્યાદા નક્કી કરતો હુકમ કરતા વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો, જેમાં હાઈકોર્ટે સરકારી વકીલને પૂછ્યું કે સામાન્ય રીતે નિવૃત્તિની વય અને મનરેગા યોજના હેઠળ વયમર્યાદામાં કોઈ તફાવત ખરો? આ બાબતે સ્પષ્ટતા નહીં હોવાથી સરકારી વકીલે સરકારનું વલણ સ્પષ્ટ કરવા સમયની માંગ કરી. કોર્ટે કહ્યું કે કોઈ વ્યક્તિની કામ માટેની ઉંમર નિરંતર હોઈ શકે નહીં. સરકારે આ મુદ્દે સ્પષ્ટતા કરવા અને નિયમો બનાવવાની જરૂર છે. ત્યારે આ મામલે હાઈકોર્ટે સોળ ફેબ્રુઆરી સુધીમાં સરકારને ખુલાસો કરવા નિર્દેશ કર્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, શું અપડેટ મળી રહી છે?
એ ચોક્કસથી એમને કહી શકાય કે રાજ્યમાં જે મનરેગા સ્કીમ જે અમલી બનવા જઈ રહી છે તેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે અને મનરેગા સ્કીમ હેઠળ નિવૃત્તિની કોઈ વયમર્યાદા નક્કી નહીં હોવાથી કોર્ટમાં જે છે તે અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને તેના જ કારણે રાજ્ય સરકારે કોઈ નિયમ બનાવ્યા નહીં હોવાને કારણે વયમર્યાદામાં કેટલા વર્ષે નિવૃત્ત થશે તે બાબતે પણ કોઈ સ્પષ્ટતા ન હોવાથી કે એક જિલ્લા કલેક્ટર મનરેગા સ્કીમ હેઠળ અઠ્ઠાવન વર્ષની વયમર્યાદા નક્કી કરતો હુકમ કરતા વિવાદ છે તે હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. તો હાઈકોર્ટે જે સરકારી વકીલ છે તેને પ્રશ્ન કરતા સરકારી વકીલે કોઈ વયમર્યાદામાં તફાવત નહીં હોવાની પણ રજૂઆત કરી હતી. સાથે જ તેને સરકાર સાથે સ્પષ્ટ વલણ જે છે તે માંગવા માટે કોર્ટ સમક્ષ વધુ સમયની માંગ પણ કરવામાં આવી છે. કોર્ટે નોંધ્યું હતું કે કોઈ પણ વ્યક્તિની કામ માટેની ઉંમર નિરંતર હોઈ શકે નહીં. સરકાર આ મુદ્દે સ્પષ્ટતા કરે અને સ્પષ્ટતા સોળ ફેબ્રુઆરી સુધીમાં કરવા માટે કહેવામાં આવ્યું છે, એટલે સોળ ફેબ્રુઆરીના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.
જી, આભાર માહિતી આપવા માટે.